આદિવાસી ચાહીએ, કોઈના બાપના ગુલામ નથી. આ ભડવાઓને કહી દેજો કે નાપમાં રહે છે.
નમસ્કાર મિત્રો, દોસ્તો, સૌપ્રથમ તો દરેક મિત્રોનો આભાર વ્યક્ત કરવા માગું છું કે તમામ મારા વિડીયોની અંદર તમે મારા દરેક વિડીયોની અંદર સારું એવું પ્રોત્સાહન આપી રહ્યા છો, એ બદલ દિલથી તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે આદિવાસી સમાજની અને જે ચૈતરભાઈ વસાવાને જે એમને આદિવાસી સમાજ પ્રત્યે લાગણી દર્શાવી અને જે એમના એમનો અવાજ બન્યા, એમનો વિકાસ બન્યા, તો એમને અત્યારે જેલની સજા ભોગવવી પડી રહી છે. અને એના બાદ આદિવાસી સમાજ પ્રત્યે એમની લાગણીઓ દુભાય, એમના મન એમની લાગણીઓને ઠેસ પહોંચાડી એવું એવી ટિપ્પણી કરનાર જગદીશ મહેતા વિશે, જે જર્નાલિસ્ટ છે, પત્રકાર છે, એમને થોડા દિવસો પહેલાં મિત્રો એક આદિવાસી સમાજની લાગણી દુભાય અને એમના માન સન્માનને ઠેસ પહોંચે એવી રીતે એક ટિપ્પણી કરી છે.
અમરસિંહ ચૌધરીના દીકરા તુષાર ચૌધરીમાં ક્યાંય આદિવાસી પણ જેવું લાગે છે ખરું? કોઈ એંગલથી આદિવાસી દેખાય? તમે એના મકાન જુઓ, એની પ્રોપર્ટી જુઓ, એની રહેણી કેણી જુઓ, એર કન્ડિશનમાં માલ મલીદા ખાઈને ટેસડા ગલોલા જેવા થઈને
બિલકુલ નહીં.
ક્યાં આદિવાસી કાળા ભમર, હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધપર્ધ વસ્ત્રો, ઉઘાડા પગ, માથામાં તમે જુઓ ફાળિયું બાંધેલું, જંગલમાં રે, જાનવરો સાથે બાંધણા કરવાના, હવે જીવ હટોહટ લડવાનું. ક્યાં ઈ આદિવાસી ને ક્યાં ભાઈ તુષારભાઈ કે જેને મખમલની ગાદી ઉપર પગ પડે છે.
હમ.
હવે ઈ ક્યાંય મેળ પડે આદિવાસીનો? તો તો મહાત્મા ગાંધી, મોહમ્મદ અલી ઝીણાની જેમ સુટેડ બુટેડ થઈને ઈ બેરિસ્ટર હતા, ન આવ્યા હોત.
તો એના વિશે પણ આજે આપણે થોડી ઘણી ચર્ચા કરીશું. વિડીયોમાં બન્યા રહેજો અને સાથ સપોર્ટ સાથે પૂરેપૂરો વિડીયો જોજો એવી આશા. તો શરૂઆત કરવી છે અને એવાની અંદર મિત્રો, આજ સુધી કોંગ્રેસ સરકારે રાજ કર્યું, લગભગ સાઠથી સિત્તેર વર્ષ ગુજરાતની અંદર એમનું રાજ ચાલ્યું અને ત્યારબાદ ભાજપ સરકાર સત્તામાં આવી અને લગભગ પાછળના ત્રીસ વર્ષથી સતત અત્યારે ભાજપ સરકાર રાજ કરી રહી છે. ત્યારે આજ સુધી આ એક સમાજ, એક અલગ તરી આવતો સમાજ, જે સમાજ પ્રત્યે આખા દેશને ગૌરવ છે અને જે સમાજ પ્રત્યે પ્રત્યે એક ગૌરવ લઈ શકાય અને જે સમાજ પ્રત્યે આખા દેશને જે લાગણી છે અને એ સમાજની જ્યારે લાગણી દુભાય ત્યારે હું એવા લોકોને કહેવા માગું છું કે તમે કોઈ પણ સમાજ વિશે આડી અળવી ટિપ્પણી કરો એ વ્યાજબી નથી. અને એમાંય તમે આખા ભારત દેશનો ઓનર કહેવાય, ભારત દેશનો માલિક કહેવાય એવા સમાજ, આદિવાસી સમાજની જ્યારે અવગણના કરો છો, જ્યારે ટિપ્પણી કરો છો અને જ્યારે એમનું માન દુભાય છે, એમની એમની લાગણીઓને ઠેસ પહોંચે છે અને જ્યારે પછી એ સમાજ તમને એમની ભાષામાં જવાબ આપવા તૈયાર થાય છે તો તમે ફટાક લઈને બે હાથ જોડી અને માફી માગી લો છો. પણ હું સર્વપ્રથમ કહેવા માગું કે લાવો, હું પણ તમને બે ચાર શબ્દો અભદ્ર ભાષા વાપરું તમારા પ્રત્યે અને પછી તમને હું માફી માગું તો એ વ્યાજ વાત કેટલા ભાવે વ્યાજબી કે કહેવાય. તો જિજ્ઞેશ મહેતાને કહેવા માગું છું કે અત્યાર સુધી તમે એવું ક્યાંય નહીં જોયું હોય કે કોઈ પણ નેતાને કોઈ પણ તકલીફ આવી પડી હોય અને એમના સમર્થનમાં આટલી મોટી સંખ્યામાં લોકો એકઠા થતા હોય, રેલી કરતા હોય, એમના સમર્થનમાં આવી સભા કરતા હોય, એમના સમર્થનમાં લાખોની મેદનીમાં એકઠી થતી હોય, તો માત્ર ને માત્ર આ પહેલા નેતા માનનીય શ્રી દેડિયાપાડા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આજ સુધી કોઈ એવો નેતા નહીં હોય કે જેના સમર્થનમાં, જેની તકલીફની સાથે, જેને જ્યારે તકલીફ આવે કોઈ પણ નાની મોટી વાતમાં અને એની સાથે આટલા લોકો જોડાયા હોય, તો એવો સમય અત્યારે ચાલુ વર્તમાન સમયની અંદર આ પહેલીવાર એવું આપણને જોવા મળી રહ્યું છે કે આટલા લોકો એમના સમર્થનમાં સાથ આપી રહ્યા છે અને સૂર પુરાવી રહ્યા છે. અને એવાની અંદર તમે આ સમાજની લાગણી દુભાય એવા તમે ટિપ્પણી કરો છો, આવેદન આપો છો, ઉચ્ચારણ કરો છો, એ તમારી ઉંમર પ્રમાણે તમને શોભા આપતું નથી. ઘણા બધી પ્રકારની તમે ડિબેટ કરી, ઘણા બધા પ્રકારના મુદ્દાઓ ઉપર તમે ચર્ચા કરો છો, એ વાત અલગ છે. પણ આજ સુધી આદિવાસી સમાજને કોંગ્રેસ રાજ કરીને ગઈ, ભાજપ રાજ કરીને, ભાજપ વર્તમાન સમયની અંદર રાજ કરી રહી છે, પણ આજ સુધી ક્યાંય જોવા મળ્યું કે આદિવાસી સમાજ એમની સાર સંભાળ લેવા માટે કોઈ ગયું હોય, એમના શિક્ષણના અધિકાર માટે કોઈ લડ્યું હોય, એમના વિકાસના, સર્વાંગી વિકાસના, આરોગ્ય વિકાસ, હેલ્થ વિકાસ, રોડ વિકાસ, રસ્તાઓ વિકાસ, ઘર વિકાસ, કોઈ પણ વિકાસ, એમનો એક પણ મુદ્દો આજ સુધી એવી કઈ પાર્ટીનો નેતા હતો કે એમના મુદ્દાને લઈ અને આગળ આવ્યો હોય, એમનો અવાજ બન્યો હોય, એમનો વિકાસ બન્યો હોય? તો માત્ર ને માત્ર અત્યારે આમ આદમી પાર્ટીના એક લડાકુ લીડર એવા ચૈતરભાઈ વસાવા જ્યારે સમાજનો દીકરો સમાજ પ્રત્યે અવાજ નહીં ઉપાડે તો તમે અને હું અવાજ ઉપાડવા જઈશું ત્યાં આગળ. આપણે એમના સમર્થનમાં વાતો કરીશું, એમના સમર્થનમાં રહીશું, બાકી આપણાથી આ વધારે કંઈ થાય નહીં. પણ જ્યારે એમના હક અને અધિકાર માટે ચૈતરભાઈ વસાવા લડત આપી રહ્યા, અલગ અલગ પ્રકારના નેતાઓ દ્વારા, સરકારી નેતાઓ દ્વારા જે કૌભાંડો થઈ રહ્યા હતા એમના સમાજ વિશે પ્રત્યે, એમના સમાજના જે હક અને અધિકારો હતા એમાંથી જે કૌભાંડો કરી, ભ્રષ્ટાચારો કરી અને વિરોધી પાર્ટીના નેતાઓ પોતાના ગજમાં ભરી રહ્યા છે, એ બાબત લઈ અને ચૈતરભાઈ વસાવા જ્યારે અવાજ ઉઠાવે છે તો આ સરકાર દ્વારા અવનવું ષડયંત્ર રચી અને એમને જેલની પાછળ ધકેલી દેવામાં આવે છે. ત્યારે આ સમાજ એમના સમર્થનમાં પહેલી વાર એક લડાકુ બની, એક ક્રાંતિકારી બની અને આખો સમાજ જ્યારે ચૈતરભાઈના સમર્થનમાં ઊભો થાય છે તો દેશના તમારા જેવા લોકોના પેટમાં તેલ કેમ રેડાય છે? ઉલટાનું તમારે તો એમને સમર્થન આપવું જોઈએ. અને બીજી વાત કે જ્યારે ચૈતરભાઈ વસાવાને જેલની અંદર લઈ જવામાં આવ્યા બા પાંચ જુલાઈ પહેલાં, પાંચ જુલાઈ પછી અને એના બે દિવસ પછી જ્યારે તમે ડિબેટ કરી હતી પ્રથમ ચૈતરભાઈ વસાવા વિશે બાબતમાં, ત્યારે પણ તમે ચૈતરભાઈ વસાવા વિશે આડું રમણ ભમણ બોલી ગયા હતા કે એક ઉગ્ર સ્વભાવનો માણસ છે, લડાકુ વ્યક્તિ છે, કોઈ પણ બેન દીકરીની ઇજ્જત સાચવતા આવડતું નથી, આવી ઘણી બધી ટિપ્પણી ત્યાં કરી હતી. પણ એ સમયે કોઈ વાંધો ઉઠાવ્યો ન હતો. પરંતુ આ વખતે તમે આખા સમાજ ઉપર એમની લાગણીને, માનને ઠેસ પહોંચે એવા અભદ્ર શબ્દોનું ઉચ્ચારણ કર્યું, એ બદલ અત્યારે આખા આદિવાસી પરિવારની, આખા આદિવાસી સમાજની અંદર એક લાગણીનો રોષ જોવા મળી રહ્યો છે. તો અગાઉ ધ્યાન રાખવું, આવી કોઈ પણ સમાજ વિશે તમને કોઈ અધિકાર નથી. કોઈ પણ સમાજ પોતાના મન મુજબ જીવી શકે છે, પોતાની રહેણી કહેણી મુજબ જીવી શકે છે અને કુદરતી જે રીતે એમને બક્ષિસ મળી છે એ એ જીવનની અંદર પોતાનું જીવન પસાર કરી રહ્યા છે, તો તમારે એની અંદર કોઈ પણ આડાઅવળી ટિપ્પણી કરવી ના જોઈએ.
આદિવાસી સમાજ જ્યારે અંગ્રેજો સામે બાથ ભીડીને લડી રહ્યો હતો એ સમયે તમારે ટિપ્પણી કરવી હતી, કહેવું હતું કે તમે કોના માટે લડી રહ્યા છો, શા માટે તમે અંગ્રેજો સામે લડવા જઈ રહ્યા છો, તમને શું મળવાનું છે? અંગ્રેજોની ઘાતક ઘાતક ગોળી જ્યારે આદિવાસી સમાજે પોતાની છાતીઓ ઉપર લીધી હતી ને, તો એ બાદ જ્યારે દેશ આઝાદ થયો એ પછી આદિવાસી સમાજને કોઈએ ધ્યાને નથી લીધો, એમના કોઈએ વિકાસ મુદ્દે કોઈ અવાજ નથી ઉઠાયો, એમના શિક્ષણ મુદ્દે કોઈ અવાજ નથી ઉઠાયો, એમને કોઈએ એમના ઘેર જઈને કોઈએ પૂછ્યું નથી કે જંગલની અંદર, પહાડોની અંદર તમે કેવી રીતે રહી શકો છો, તમારે ત્યાં લાઇટ આવે છે કે નથી આવતી, તમારે ત્યાં એકસો આઠ એમ્બ્યુલન્સ આવે છે કે નથી આવતી, તમને કોઈ પણ પ્રકારનો લાભ મળી રહ્યો છે કે નથી મળી રહ્યો. આવો આજ સુધી કયો નેતા એમની સંભાળ લેવા માટે ગયો? અને આજે એક એમનો પરિવારનો, એમના સમાજનો દીકરો જ્યારે ચૈતરભાઈ વસાવા અવાજ ઉઠાવી રહ્યા તો તમે આડાઅવળી ટિપ્પણીઓ કરી અને સમાજને દબાવવાની કોશિશ કરી રહ્યા છો, એમની લાગણીઓને ઠેસ આપી રહ્યા છો. તમારે તો ચૈતરભાઈ વસાવાને પણ સમર્થન આપવું જોઈએ, આદિવાસી સમાજને પણ સમર્થન આપવું જોઈએ. તો મિત્રો, વધારે તો કંઈ કહેવું નથી, જીભ આડાઅવળી લપસી જશે તો મારા ઉપર પણ કાર્યવાહી થઈ થઈ જાય. તો ખાસ આદિવાસી મિત્રોને કહેવા માગું છું કે વિડીયો જિજ્ઞેશ મહેતા સુધી પહોંચાડજો, કે જેથી એમને પણ થોડો ઘણો પસ્તાવો થાય કે કોઈ પણ સમાજ વિશે કોઈની લાગણી દુભાય નહીં, અગાઉ આપણે સાવચેતીથી બોલીએ, બરાબર? અને મિત્રો, એના જિજ્ઞેશભાઈ જિજ્ઞેશ મહેતાએ જ્યારે આ ટિપ્પણી ઉચ્ચારણ કર્યું એના બાદ એક વિડીયો મારી સમ મારી જોડે છે અને એ ભાઈ શું કહી રહ્યા છે જિજ્ઞેશ મહેતાને, એ વિડીયો પણ તમે એક મિનિટનો સમય આપીને જોઈ લો, પછી આપણે વાતની પૂર્ણાહુતિ કરીએ.
આદિવાસી ચાહીએ, કોઈના બાપના ગુલામ નથી. આ ભડવાઓને કહી દેજો કે નાપમાં રહે છે, નહીં તો આગમાં ગાલવામાં આવશે. આદિવાસી નાર કહેવાય. આદિવાસી સમાજ માટે કાળું ગેલું બોલ્યો છે, સમાજ માટે અપશબ્દ બોલ્યો છે. આ ભડવાઓને કહી દેજો નાપમાં રહે છે, નહીં તો ઘરેથી ઉપાડી લેવામાં આવશે. તું પણ શેર હો છે તો આદિવાસી પણ સવા શેર છે. આદિવાસીને હથિયાર ઉઠાવનારું મેલ્યું છે, ચલાવનારું નથી.
ભલે મારા આદિવાસી કાળા ગોરા હશે યા પછી ઉગાડા પગરા હશે, તારે શું લેવા દેવાનું ભણવા? ભલે જંગલમાં રહેતો હશે આદિવાસી, પણ એકલો શેર નહીં લડી શકે છે. આદિવાસી અંગ્રેજોને રસ્તા ન પાડી લેતો હતો તો તમે કઈ ખેતને મૂળી છો? આ સરકાર તો દેશની ચાલક જ છે, બાકી માલિક તો આદિવાસી છે. રિયલ ઓનર ઓફ ઇન્ડિયા આદિવાસીઓનો પાવર. મારા આદિવાસી ભાઈઓ, તમે શું જોઈ રહ્યા છો? બતાવી નાખો આદિવાસી કે આદિવાસી કોમ એટલે શું છે. હું પણ રાજસ્થાનનો રાજકુમાર રોજ છું, તો તમે ચૈતર વસાવા છો ગુજરાતના. બતાવી નાખો આદિવાસીઓને પાવર. અરે એક જ વાર પર છે ને તો તમારા ચોપડા સાફ થઈ જશે.
તો મિત્રો, અગાઉના સમયમાં દેશની અંદરથી હજુ પણ કહેવા માગું છું દેશના લોકોને કે આ દેશનો ઓનર, આ દેશનો માલિક ફક્ત ને ફક્ત જે કોઈ હોય, કોઈ સરકાર ભલે ગમે એ પક્ષની આવે જાય, પણ દેશનો ઓનર ને દેશનો માલિક ફક્ત ને ફક્ત આદિવાસી સમાજ છે. અને જ્યારે આદિવાસીના વિકાસોની વાત આવે ત્યારે ભ્રષ્ટાચારી સરકાર, ભ્રષ્ટાચારી નેતાઓના પેટમાં જ્યારે તેલ રેડાય છે, એ વાત ગળે ઉતારવી બહુ કઠણ પડે છે. તો મિત્રો, વિડીયાની અંદર વાત ગમી હોય, વિગત ગમી હોય તો લાઈક કરજો અને વિડીયાને બને એટલો શેર કરજો. વધારે કંઈ કહેવું નથી, રજા આપશો. જય જોહર, જય આદિવાસી, જય માતાજી, જય ભારત, જય સંવિધાન.